આ દરમિયાન એક મહત્વના સમાચાર પર નજર કરીશું. અપડેટ પ્રાપ્ત થઈ રહી છે તેના પર નજર કરીએ તો એક તરફ મુંબઈમાં વરસાદ જોવા મળી રહ્યું છે, તેની વચ્ચે ભારે વરસાદની વચ્ચે મુંબઈમાં હાઈટાઈડ જોવા મળી રહ્યું છે. મુંબઈના દરિયામાં ચાર પોઈન્ટ ચાલીસ મીટર સુધી ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યું છે. તો આ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. બાર કલાકથી મુંબઈમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. એક તરફ લોકો હાલાકીના સામનો કરી રહ્યા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. અનેક અનેક વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થયા છે. નીચાણવાળા વિસ્તારો ખાસ કરી જળમગ્ન થયા હોય તેવી સ્થિતિ મુંબઈમાં જોવા મળી રહી છે. તેની વચ્ચે દરિયામાં હાઈટાઈડ જોવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સતીશ અમારી સાથે લાઈવ જોડાયા છે. સતીશ, મુંબઈમાં ભારે વરસાદ છે, તેની વચ્ચે દરિયામાં હાઈટાઈડ જોવા મળી રહ્યું છે, હાલમાં શું પરિસ્થિતિ?
મુંબઈમાં જે રીતે વરસાદ સતત પડી રહ્યો છે અને તેને કારણે અત્યારે દરિયામાં હાઈટાઈડ છે, આથી ફ્લડ ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે, જેથી દરિયાનું પાણી શહેરમાં ન પ્રવેશે અને અહીંનું પાણી તેમાં જાય નહીં અને વધારે અહીં પૂર જેવી સ્થિતિ થાય નહીં. હાલમાં અમે મીરા ભાઈંદર અને વસઈ વિરારની જે ખાડી જે કહેવાય છે ત્યાં આગળ છે. અહીંથી જે તમે બાય રોડ હાઈવે પર જાઓ તો બે અઢી કલાક સમય લાગે છે, પરંતુ અહીં જેટી છે જે ફક્ત દસ મિનિટમાં તમને વસઈ વિરાર પહોંચાડી દે છે. અત્યારે આપ જોઈ શકો છો કે આ બંને જેટી જે છે અહીં બંધ પડેલી છે અને અહીં જે સામાન્ય રીતે આ સમયે હજારથી વધારે લોકો ગાડી અને તેમના ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈ પસાર થવા આવતા હોય છે, પરંતુ સુમસામ પાસે છે. આ તમામ જેટી અને આ જે બ્રિજ દેખાઈ રહ્યો છે તેમાં ઉપર સુધી પાણી છે, આથી રેલવે ટ્રેનો પણ અહીં બહુ સ્લો સ્પીડ રહે છે. આપ જોઈ શકો છો કે અહીં અત્યારે એક રેલવે ટ્રેન આવી રહી છે. સામાન્ય રીતે આ રેલવે ટ્રેનનો અત્યારે સમય છે પૂરેપૂરો ખીચોખીચ ભરેલી, પરંતુ ખાલી અત્યારે ટ્રેન છે અને તેના ફક્ત પાંચ ફૂટ નીચેથી આ ખાડીનું પાણી અને સમુદ્રનું પાણી ભરતીને કારણે વહી રહ્યું છે. અને આ તમામ જેટીઓ જે બે હોય છે અહીં અત્યારે પાર્ક કરી અને રાખવામાં આવી છે, જેથી કરીને કોઈ નુકસાન ન થાય. બીજી બાજુ પોલીસ અને પ્રશાસને પણ બેરિકેડ્સ લગાડી દીધા છે, જેથી ટુ વ્હીલર, ફોર વ્હીલર અહીં આવે નહીં. આપ જો અહીં આજે અત્યારે ટ્રેન પસાર થાય છે અને આ દરિયાનું પાણી જે છે અહીં ઉપર સુધી આવવાની સંભાવના છે. આથી સાવચેતીના પગલે પ્રશાસને તમામ દ્વારો બંધ કરી દીધા છે. આ ટ્રેન અને આ જેટી છે, આ બંને જેટી અત્યારે અહીં ઊભી છે જે ખાલી છે. આ અહીં અત્યારે કેટલાક મારી સાથે લોકો છે જેમને હું અહીં બોલાવીશ કરીને અને તેઓ કહેશે કે આ સમય શું હોય છે. આપકા નામ ક્યા હૈ?
मेरा नाम विनय पुजारी है।
विनय जी, आप यहाँ पे नॉर्मली आते हैं और ये जो ट्रैवल्स करते हैं तो आपका जो बॉम्बे की बारिश की वजह से क्या दिक्कत हुई?
मुझे दिक्कत ये हुई है सर, मुझे वसई जाना था, लेकिन अभी वसई के लिए जो रोको का सिस्टम है वो बंद करके रखा हुआ है। बोले हाई टाइड है तो आपको जाने नहीं मिलेगी।
आप कहाँ रहते हो?
मैं वसई में रहता हूँ। तो अभी जैसे नॉर्मली हम लोग ये जेटी से ट्रैवल करते हैं, पंद्रह बीस मिनट में हम लोग पहुंच जाते हैं। वही अभी तीन चार घंटे का ट्रैफिक दिखा है।
आप क्या करते हो?
कि मैं नॉर्मल सेल्स का जॉब करता हूँ।
આપ અહીં જોઈ શકો છો કે અહીં જે પ્રવાસીઓ નોર્મલી આ જેટી જે છે, જેટી દ્વારા અહીંથી વસઈ જતા હોય છે, પરંતુ હાઈટાઈડને કારણે તે બંધ કરી દેવામાં આવી છે અને બંને જેટી અહીં પાર્ક કરવામાં આવી છે. હું આપને આ વસઈનો દરિયો બતાડવાની કોશિશ કરીશ કે આ જે દરિયો જે છે અત્યારે તેનું પાણી જે છે અહીંથી ઉપર આવી રહ્યું છે અને આ બ્રિજ ઉપર પાણી આવી જતા હવે પ્રશાસન ત્યાંથી જ બંધ કરી દેશે. અહીં વાહનોની લંગર પણ લાગવામાં આવી છે, કારણ કે લોકોને ખબર નથી કે ભાઈ અહીં આજે હાઈટાઈડને કારણે બંધ કરી દેવામાં આવ્યું છે. આ મુંબઈની એક બાજુ લાઈફલાઈન થંભી ગઈ છે, રેલવે પણ થંભી ગઈ છે અને બીજી બાજુ રોડ રસ્તા ની હાલત બિસ્માર અને પાણી ભરાઈ જવાને કારણે બંધ છે. ત્યારે આ એકમાત્ર રસ્તો હતો કે અહીંથી લોકો અવર જવર કરી શકે અને વસઈ વિરાર ફક્ત દસ મિનિટમાં પહોંચી શકે, પરંતુ તે પણ અત્યારે બાર કલાક માટે બંધ કરી દેવામાં આવી છે. અને આવનારા અડતાલીસ કલાકમાં મુંબઈમાં હજી ભારેથી અતિ ભારે વરસાદ અને તેજ પવન સાથે ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે, જેથી મુંબઈ ગરાઓ ફરી એકવાર છવ્વીસ જુલાઈ જેવું પૂર ના આવે તે માટે કરીને ફફડી ઉઠ્યા છે.
સતીશ, કયા કયા વિસ્તારો છે કે જેના જે વધુ પ્રભાવિત જોવા મળી રહ્યા છે, ત્યાં પાણી ભરાયા છે, લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે?
અત્યારે તમે જોવો તો પશ્ચિમ કરતા વધારે સેન્ટ્રલ લાઈન એટલે કે સીએસટી, છત્રપતિ શિવાજી ટર્મિનસ, ત્યાં આગળ પાણી ભરાઈ ગયું છે અને સબવેમાં જ્યાંથી લોકો અવર જવર કરતા ત્યાં ઘૂંટણ સમાણા પાણી છે. બીજી બાજુ અત્યારે ત્યાંથી સાયન, કુર્લા, માટુંગા, મુલુંડ અને થાણેની આગળ તો ગઈકાલ રાતથી ટ્રેન અને મેલ ટ્રેનો બંધ છે. બાર કલાકથી સતત પ્રવાસીઓ અટવાઈ પડ્યા હતા, તેને છેલ્લે એનડીઆરએફ અને ગામના લોકોએ રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા. હજી પણ સેન્ટ્રલ રેલવે ચાલુ નથી થઈ, પશ્ચિમ રેલવે જે છે ખોડંગાથી ચાલી રહી છે અને કેટલાક વિસ્તારોમાં અત્યારે કહી શકે કે અડધા મુંબઈમાં અંધારપટ છવાયો છે. સાવચેતીના પગલે શોર્ટ સર્કિટ કે જેવી કોઈ ઘટનાઓ ન બને તે માટે પ્રશાસન દ્વારા લાઇટ કાપી નાખવામાં આવી છે.
સતીશ, દર વર્ષે મુંબઈમાં ભારે વરસાદના કારણે હાલાકી સર્જાતી હોય છે, સ્થાનિકોનું શું કહેવું છે? બીએમસી પર શું રોષ વ્યક્ત કરી રહ્યા છે?
સ્થાનિકો હંમેશા જ કહે છે કે પાલિકા પ્રશાસન હોય કે પછી રાજ્ય સરકાર હોય, તેઓ ઠાલા આશ્વાસનો આપે છે. અત્યારે જે છવ્વીસ જુલાઈ બે હજાર પાંચ નો મીઠી નદી જે છે તે ફરી એકવાર ભયજનક સપાટી ક્રોસ કરી ચૂકી છે. તેનું કારણ છે કે તેમનો કાંઠ જે કાપવામાં આવ્યો નથી અને ઊંડાઈ પહોળી નથી કરાઈ, નાળાની સાફ સફાઈ થતી નથી, એટલે રેલવે પ્રશાસનના પણ દાવા પોકળ સાબિત થયા છે અને તે પણ પાણી બહાર આવી રહ્યું છે, જેને કારણે રેલવે થંભી ગઈ છે. રોડ રસ્તા અને જે એમએમઆરડીએ મેટ્રો અને તે બધું કામ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે અને ત્યાં પણ ઊંડા મસ્ત મોટા ખાડા કરવામાં આવ્યા છે, જેમાં પાણી ભરાઈ ગયું છે. હાલમાં જ મુલુંડમાં એક બે વર્ષનો બાળક એ ખાડામાં અત્યારે બપોરે પડી ગયો, પરંતુ સદભાગ્યે નાગરિકોની નજર જતા તેને બચાવી લેવામાં આવ્યો હતો. આમ સ્થાનિકોનો રોષ તો પહેલેથી જ થઈ રહ્યો છે અને કેટલીક જગ્યાએ રાજ્ય સરકાર વિરુદ્ધ અને પાલિકા પ્રશાસન વિરુદ્ધ તેઓ રોષ ઠાલવી રહ્યા છે અને રેલવે પ્રશાસન અને પાલિકા પ્રશાસન ગયું હતું તેમની પર પથ્થરમારો કરી અને પાછા મોકલવામાં આવ્યા હતા.
જી, આભાર સતીશ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો એક તરફ દરિયામાં હાઈટાઈડની પરિસ્થિતિ છે, હજુ પણ આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ થાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે મુંબઈની પરિસ્થિતિ છે.